નમસ્કાર દર્શક મિત્રો, દેવદાસ આહિરના ફરી એકવાર બાપા સીતારામ. આજે મિત્રો એવી દુઃખની વાત લઈને આવ્યો છું કે એક વિડીયો જોયો ને તો ખરેખર માણસને વેદના થાય. તમે પણ આ વિડીયો જોશો ને એટલે તમને પણ એ કાંઈક વેદના થશે. કેટલી હદ ઉપર માણસ પહોંચી ગયો એનો જ કોઈ સીમા નથી. ત્યારે ખરેખર જો વાત કરી મિત્રો તો ભાણવડની એક ઇંગ્લિશ મીડિયમ, એકમાત્ર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, એમાં પ્રવાસી શિક્ષકો આવતા હતા. હર જગ્યાએ શિક્ષકોનો અભાવ છે. પ્રવાસી શિક્ષકો આવતા હતા, એમને છૂટા કરી દેવામાં આવ્યા અધૂરા છત્રએ, અને પરીક્ષા પણ ટૂંક જ સમયમાં નજીકમાં આવે છે, ત્યારે આ બાળકોની શું દશા થાય એને લઈ અને ઘટના જે સામે આવી છે કે ખરેખર બાળકો પાસે નોટબુક, એના હાથમાં નોટબુક હોય, પાછળ ખંભે એને દફતર ટીંગાતું હોય વાહા પર, એકાદી એમના થેલામાં પીવાના પાણીની બોટલ હોય, અને એ બાળક ચોપડીની વચ્ચે ખરેખર રમતું હોવું જોઈએ, ઘૂમતું હોવું જોઈએ. એના હાથમાં કલમ, પેન, પાટી હોવું જોઈએ. ખરેખર પેન, પાટી, ચોપડીયું એટલે કે પુસ્તક લઈને જે બાળકો દફતર લઈ અને જે બાળકોને ખરેખર સ્કૂલે જવાનું હોય એ બાળકોને આજે શિક્ષકોની નિમણૂક તમે કરો એ માટે વિરોધ કરવો પડે. આવડા કુમળા બાળકોને ખરેખર તો એ પણ ખબર નહીં હોય કે ભાઈ વિરોધ કરો એ શું કહેવાય.
ઘણી વખત આપણે નાનું બાળક એના માવતરના ખોળામાં હોય અને કોઈ બાળક ઉતરી જાય અને બીજા બાળકને બેહાડે તો એ બાળક ખરેખર એનો વિરોધ કરતું હોય છે. આપણે જોઈએ છીએ, એને ખબર ન હોય છતાંય વિરોધ, અને આપણે એને આપણી ભાષામાં કહેતા હોય કે ખાર કરે. પણ અહીં તો આ બાળકોને ખારે ક્યાં કરવાનો છે, કોની પાસે કરવાનો છે? છતાં પણ એ બાળકોને ધૂન બોલાવી, રામધૂન બોલાવી અને શિક્ષકોની નિમણૂક કરો એવી માંગો બાળકોને કરવી પડે. એવો એક સોશિયલ મીડિયામાં અત્યારે ભાણવડની એકમાત્ર ઇંગ્લિશ સ્કૂલનો ફરી રહ્યો છે. તો આપણે પણ એ વિડીયો જોઈ ખૂબ દુઃખની વાત કહેવાય કે મિત્રો, એક બાજુ આપણે વિકાસ યાત્રાઓ લઈને ફરતા હોય અને આપણી આ વિકાસ યાત્રા કઈ રીતના કહી શકીએ કે આ અમારા દેશનો વિકાસ છે, અમે આ વિકસિત દેશના માણસો છીએ, અમે આ વિકસિત દેશની જનતા છીએ, કયા કયા મુદ્દા પર આપણે કહી શકીએ એ નથી સમજાતું કે નાના નાના ભૂલકાઓ ખરેખર ચોપડી, પેન, પાટી લઈ અને જે બાળકોને થેલા લઈ સ્કૂલે જવું પડે એ બાળકોને શિક્ષકોને ભરતી કરવાનો વિરોધ કરવા માટે રામધૂનો બોલાવવી પડે. તો આપણે પણ એ વિડીયો જોઈએ એ બાળકોનો, સાથે એ બાળકોના વાલીઓ પણ ઉપવાસ આંદોલન કરી રહ્યા છે. ખરેખર મિત્રો, આ વિડીયોને આપ શક્ય હોય એટલો શેર કરજો. આ દેશના પ્રધાનમંત્રીને ખબર પડે, આ દેશની સરકારને ખબર પડે, આ રાજ્યની સરકારને ખબર પડવી જોઈએ કે ભાઈ, અમે જે વિકાસ યાત્રાના પપુડા, ધુંબા, આ જે કાંઈ કરીએ છીએ ખર્ચા એમાં નથી કરવાની જરૂર. આ દેશના બાળકોને શિક્ષણની જરૂર છે કાકાવ. એ શિક્ષણ માટે તમે આ ખર્ચા ગામડે ગામડે જવાના રહેવા દ્યો. આ વિકાસ યાત્રાના પપુડા અધિકારીઓને ફેરવો, એમની ગાડીઓ ફેરવો, એ ડીઝલ પેટ્રોલના જે ખર્ચા કરો એ ધુવાડા ન કરો, એની જગ્યાએ શિક્ષકોની નિમણૂક કરો તો આ દેશનું શિક્ષણ ઉચ્ચતર ઊંચ થશે અને જેને કારણે આ દેશના બાળકો ઉચ્ચ શિક્ષિત થઈ અને તમારો વિકાસ એમનેમ જાહેરાત નહીં કરવી પડે ડફોડ. અને ગુજરાતીમાં તો ઘણા બધા માણસો કહેતા હોય કે સારી ચીજ હોય ને એની ક્યારે એડવર્ટાઈઝ ન કરવાની હોય.
પછી પગથી લઈ, પગના નખથી લઈને માથાના વાળ સુધી, હું તો ઘણા બધાને સાંભળતો હું કહેતા હોય કે ભાઈ આ ફલાણી વસ્તુની જાહેરાત આવી, તો ઘણાય ભાભલાઓ કહેતા હોય કે ભાઈ સારી વસ્તુ હોય ને એની જાહેરાત ન કરવી, એ આપોઆપ ખપે. એટલે તમારે કકાવ તમારો જો વિકાસ કરેલો હોય તો એની જાહેરાતો કરવા ગામડે ગામડે નીકળવું ન પડે. ડફોડો વેલાહર સમજી જાવ, જેદી આ પ્રજાનો વિકાસ થઈ જાહે તેથી પ્રજા તમને એમનેમ હાથમાં લઈને ફરશે કે આ મારા દેશનો વિકાસ છે. આવા નાના ભૂલકાઓને કકાવ તમને શરમ આવવી જોઈએ. નેતાઓને તો ખાસ કહું, ચૂંટાયેલા, કે તમે ચૂંટાઈ ગયા પછી જો તમારા ચૂંટાઈ ગયા પછી આ બાળકોની આવી દશા થતી હોય કે શિક્ષકો માટે એમને રામધૂન બોલાવવી પડે, તમારો વિરોધ કરવો પડે કે અમને અહીંયા એક શિક્ષકની નિમણૂક કરો, એક શિક્ષક ગુડો. તમારી કઈ હદે તમારું આ પહોંચ્યા તમે, એ તો જો હરમ થવી જોઈએ. કાકા, તમારે અમેરિકા જવાની જરૂર નથી. હું તો વડાપ્રધાનને કહે, મુખ્યમંત્રીને કહે, ક્યાંય ઇઝરાયલ હારે તમારે સોદો કરવાની જરૂર નથી, જપાન હારે કાંઈ કરવાની જરૂર નથી. પેલા આ બાળકોને તો એક શિક્ષક આપીને દ્યો. તમારા ખર્ચામાંથી જ્યાં સ્કૂલોમાં શિક્ષકની જરૂર છે એ પૂરું પાડો, પછી તમે અમેરિકા જાજો, ત્યાં તમારું મોડેલ ગુજરાત કરજો. ખૂબ દુઃખની વાત છે, તમને શરમ થવી જોઈએ. એટલા માટે જે કોઈ મિત્રો આ વિડીયો જોવે તમામને લાગણી સાથે, અને એ ખરેખર હું તો એમ કહું અશ્રુભીની લાગણી સાથે, ઘણાને શ્રદ્ધાંજલિ આપતા હોય ને એમાં લખેલું હોય કે અશ્રુભીની શ્રદ્ધાંજલિ, અશ્રુભીની લાગણી સાથે આપ સૌને કહું છું કે આ વિડીયોને એટલો શેર કરજો મિત્રો કે આ દેશના વડાપ્રધાનને ખબર પડે કે ભાઈ મારે રશિયા નથી જવાની જરૂર, જાપાન જવાની નથી જરૂર, અમેરિકા જવાની જરૂર નથી, મારા એ ખર્ચમાંથી હું આ જે ગામડાના બાળકોને શિક્ષણ નથી મળતું ને એ શિક્ષણ એને પૂરું પાડું. વિદેશી કોઈ નેતાને અહીંયા લઈ આવવાની જરૂર નથી, એને દેખાડવાની જરૂર નથી કે મારો દેશ આવો છે ને તેવો છે. આપોઆપ તારા દેશને ભલા માણા બધાય ઓળખતા થશે, પણ એના બાળકો જો શિક્ષણવાળા હશે ને તો વિકાસ એમનેમ દેખાશે. જય હિન્દ. અશ્રુભીની લાગણી સાથે ઘણા સમયથી વિચારતો હતો કે ભાઈ આપણે કાંઈ આના કાંઈક ને કાંઈક મુદ્દાઓ આવે છે, નથી કેવું, નથી કેવું, નથી કેવું, પણ આજે આ બાળકોના શિક્ષણનું આવ્યું તો એ ન રહેવાનું.